વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના આજના સમાચાર TOP NEWS પર કરીએ નજર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. CMM Bharat પહેલ ન આપવાવાળાની તસવીર છે કે ન લેવાવાળાની તસવીર છે. આપ પણ જરૂરિયાતમંદ લોકોને પ્લાસ્ટિકની તાડપત્રી આપીને મદદરૂપ બનવા માંગતા હોય તો અમારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર છે 98248 56247. સોમવારથી દેશમાં ત્રણ ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે. આ ત્રણ નવા કાયદાના અમલીકરણ સાથે ભારતની ફોજદારી ન્યાય પ્રણાલીમાં ઘણા ફેરફારની અપેક્ષા છે. આ સાથે વસાહતી યુગના ત્રણ જૂના કાયદાઓનો અંત આવ્યો છે. સોમવારથી ભારતીય દંડ સંહિતા IPC, Code of Criminal Procedure CrPC અને ભારતીય પુરાવા અધિનિયમ 1872ની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમ સમગ્ર દેશમાં અમલમાં આવ્યા છે. નવો કાયદો આધુનિક ન્યાય વ્યવસ્થાને સુનિશ્ચિત કરશે. તેમાં શૂન્ય એફઆઈઆર, એસએમએસ જેવા ઇલેક્ટ્રોનિક માધ્યમથી સમન્સ, પોલીસ ફરિયાદોની ઓનલાઈન નોંધણી અને તમામ જઘન્ય ગુનાઓ માટે ગુનાના દ્રશ્યોની ફરજિયાત વિડીયોગ્રાફી જેવી જોગવાઈનો સમાવેશ થાય છે. આજે વિરમગામ ટાઉન અને રૂરલ પોલીસ સ્ટેશનના ઉપક્રમે નવા કાયદાની જાગૃતિ અનુસંધાને ધારાસભ્ય હાર્દિક પટેલે શિબિરમાં હાજરી આપી અને સૌને માર્ગદર્શન આપ્યું હતું. આજથી દેશમાં અંગ્રેજોના જમાનાથી ચાલી આવેલા ત્રણ અપરાધિક કાયદાઓ બદલાશે. જૂના કાયદાના સ્થાને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાગુ થશે. આઈપીસીમાં 511 કલમો છે, પરંતુ ભારતીય ન્યાય સંહિતામાં 358 કલમો છે. આજના પ્રસંગે વિરમગામ કોર્ટના સરકારી વકીલ, પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીસીએમ કોલેજના પ્રિન્સિપાલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા શિક્ષણ બોર્ડ દ્વારા ચાલી રહી છે. ધોરણ 10-12ની પરીક્ષાની ઉત્તરવાહી મૂલ્યાંકનની જેમ પૂરક પરીક્ષાની ઉત્તરવાહી મૂલ્યાંકનનું પણ આયોજન ઝડપથી કરવામાં આવ્યું છે. શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10-12 પૂરક પરીક્ષા પૂર્ણ થાય તે પહેલાં જ ઉત્તરવાહી મૂલ્યાંકન શરૂ કરી દેવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 24 જૂનથી 6 જુલાઈ સુધી ધોરણ 10-12ની પૂરક પરીક્ષા ચાલશે. સંભવતઃ તારીખ 3 જુલાઈથી ગુજરાત રાજ્યમાં ઉત્તરવાહી મૂલ્યાંકનની કામગીરી હાથ ધરવામાં આવશે. ગુજરાતની ગુડ ગવર્નન્સ ગાથામાં વધુ એક નવું સીમાચિહ્ન. મુખ્યમંત્રી કાર્યાલયને આઈએસઓ 9001:2015 સર્ટિફિકેટ. 2009થી સતત આઈએસઓ પ્રમાણપત્ર મેળવવાનું ગૌરવ દેશમાં એકમાત્ર ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને પ્રાપ્ત થયું. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 2009માં ક્વોલિટી મેનેજમેન્ટના આઈએસઓ બેન્ચમાર્ક મેળવવાની પહેલની પરંપરા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં પણ જળવાઈ રહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી કાર્યાલયના કર્મયોગીને અભિનંદન પાઠવ્યા. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ ઉપરવાસમાં વરસાદને કારણે 51%થી વધારે ભરાયો. 51%થી વધારે સરદાર સરોવર ડેમ ભરાયો હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યના 11 જળાશયો 50થી 70% ભરાયા. કુલ 206 જળાશયોમાં 29%થી વધુ જળ સંગ્રહ થયો છે. મંગળ ગ્રહ પરના ખાડાને અમદાવાદના વૈજ્ઞાનિકનું નામ અપાયું. પીઆરએલના પૂર્વ ડાયરેક્ટર દેવેન્દ્ર લાલને અનોખું સન્માન. મંગળ પર જ્વાળામુખીઓના વિસ્તારમાં 50 કિલોમીટરના ખાડાને અપાયું લાલ ક્રેટર. ઉત્તર કોરિયાના સરમુખત્યાર પોતાના અજીબ અને ક્રૂર નિર્ણયો માટે ઓળખાય છે. હવે ત્યાં એક 22 વર્ષના યુવકને જાહેરમાં મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. તેનો ગુનો માત્ર એટલો જ હતો કે તે પડોશી દેશ દક્ષિણ કોરિયાના ગીત સાંભળી રહ્યો હતો. તેના પર આરોપ હતો કે તેણે કે પોપ મ્યુઝિક અને ફિલ્મો જોઈને ઉત્તર કોરિયાના કાયદાનો ભંગ કર્યો છે. એક અહેવાલ પ્રમાણે દક્ષિણ યાંગી પ્રાંતના નિવાસી એક વ્યક્તિને દક્ષિણ કોરિયાના 70 ગીતો સાંભળવા અને 3 ફિલ્મો જોવા બદલ દોષી ઠેરવવામાં આવ્યો હતો અને તેને મૃત્યુદંડ આપવામાં આવ્યો હતો. અખરોટ ખાવાના ફાયદા ઘણા છે. અખરોટથી ઘણા ફાયદા થાય છે, પણ તેને તોડવા માટે મહેનત કરવી પડે છે. અમુક લોકો એવા હોય છે કે જે અખરોટને સરળતાથી દાંત વડે તોડી શકે છે. એક જર્મન વ્યક્તિએ તો આ મામલે વર્લ્ડ રેકોર્ડ નોંધાવી નાખ્યો છે. આંદ્રે નામના આ ભાઈએ દાંત વડે એક મિનિટમાં સૌથી વધુ 44 અખરોટ તોડીને ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. ગિનીસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા આ અનોખા રેકોર્ડનો વિડીયો પણ શેર કરવામાં આવ્યો હતો, જેમાં આંદ્રે એક પછી એક 44 અખરોટ દાંત વડે ભાંગે છે. ટી20 વર્લ્ડ કપ 2024ની ચેમ્પિયન ટીમ ઇન્ડિયા બેરિલ વાવાઝોડાને કારણે બાર્બાડોસમાં અટવાઈ ગઈ છે. ભારતીય ટીમને સોમવારે એટલે કે આજે ભારત આવવા માટે ન્યુયોર્ક જવાની હતી, પરંતુ ખરાબ હવામાનને કારણે ટીમનું શેડ્યુલ ખોરવાઈ ગયું છે. ટી20 વર્લ્ડ કપનો ખિતાબ જીત્યા બાદ ભારતીય ટીમ બાર્બાડોસમાં જ ફસાઈ ગઈ છે.
બેરેલી વાવાઝોડાને કારણે ત્યાંનું હવામાન ખૂબ ખરાબ છે એવા સમાચાર મળી રહ્યા છે કે આ વાવાઝોડું ટૂંક સમયમાં કેરેબિયન ટાપુ પર ટકરાશે અને ત્યાંની સરકારે તેને ખૂબ જ ખતરનાક શ્રેણીમાં રાખ્યું છે. આવી સ્થિતિમાં બીસીસીઆઈ ટીમ ઇન્ડિયાને ચાર્ટર ફ્લાઇટ દ્વારા ભારત લાવવા પ્રયાસ કરી રહ્યું છે. જો શેરબજારની વાત કરવામાં આવે તો શેરબજારમાં આજે કે એટલે 1 જુલાઈના રોજ ઉછાળો જોવા મળ્યો છે. સેન્સેક્સ 443 પોઈન્ટના ઉછાળા સાથે 79,476 પર બંધ રહ્યો હતો. આ સાથે જ નિફ્ટીમાં પણ 131 પોઈન્ટનો વધારો થયો છે. નિફ્ટી 24,141ના સ્તર પર બંધ થયો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 19 વધ્યા અને 11 ઘટ્યા. આજે IT અને મેટલના શેરોમાં વધારો થયો છે. રાષ્ટ્રીય ડોક્ટર દિવસ સંદર્ભે રાજ્યના તમામ તબીબોને શુભેચ્છા પાઠવતા ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ.
આજે ડૉક્ટર્સ ડે છે, ડૉક્ટરો માટેનો દિવસ અને ડૉક્ટરોની સેવા ભાવના અને સામાન્ય પ્રજાના દુઃખ દર્દમાં 24/7 જ્યારે પણ જરૂર પડે ત્યારે આ પ્રજાની વચ્ચે એમના દુઃખ દર્દ અને સાથે એમના સગાવહાલા માટે પણ સાંત્વનાના શબ્દો કહી એના દુઃખમાં સહભાગી થતા તમામ ડૉક્ટરોને મારા આ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ છે. સમગ્ર વિશ્વના ડૉક્ટરો અને એમાં પણ ખાસ કરી ભારતના અને ગુજરાતના ડૉક્ટરોએ વિપદકાળ વખતે અને ખૂબ કટોકટી ભર્યા સંજોગોમાં દુનિયા ઉપર આફત આવી હતી ત્યારે ગુજરાતની પ્રજાને બચાવવા માટે ડૉક્ટરોએ રાત દિવસનો પરિશ્રમ કરી ઓછામાં ઓછી કેઝ્યુલિટી થાય અને ઓછામાં ઓછા લોકો મરણને શરણ થાય એ માટેના રાત દિવસના પ્રયત્નો કર્યા હતા અને એ પ્રયત્નોના કારણે આજે ગુજરાતમાં ખૂબ સારી એવી સેવાઓ લોકો સુધી પહોંચી અને માનવતાની મહેક છેક સુધી પ્રસરી. કેટલાય ડૉક્ટરોએ પોતાના જીવનના બલિદાન પણ કોરોના સમયમાં આપ્યા છે, એ પણ આપણને સદાય યાદ રહેશે. આ તમામ ડૉક્ટર મિત્રોને પ્રજાની સેવા માટે અને સેવા પણ કેવા લોકોની કે જેઓ કોઈ નાના મોટા દુઃખ દર્દોથી પીડાતા હોય તો એ લોકોની સારવાર માટે અને સાથે એમના પરિવારજનોની સાથે પણ સતત એ સેવામાં કાર્યરત પ્રસંગે હું ફરીથી એક વખત ખૂબ શુભકામનાઓ આપું છું અને એમની સેવા ભાવનામાં અહર્નિશ વધારો થતો રહે અને જે પરોપકાર કરવાની ભાવના છે એ ભાવના સાથે તમામ ડૉક્ટરો માનવ સેવાનું અતિ ઉત્તમ કાર્ય જ્યારે તેમને મળ્યું છે ત્યારે એ કાર્ય અને માનવતા મહેકતા રહે એવી મારી શુભકામનાઓ.